સોડા પીવા જાઓ તો થઈ જજો સાવધાન. ખુલ્લી સોડા તો ઠીક, હવે સીલપેક બોટલ ઉપર પણ નથી રહ્યો ભરોસો, કારણ કે હવે તો સીલપેક બોટલમાંથી પણ જીવાત નીકળી રહી છે. Arvalli જિલ્લામાં આવો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક ગ્રાહક દુકાનમાં સોડા ખરીદી કરવા માટે ગયા હતા. સોડા ખરીદી કર્યા પછી પીવા માટે બોટલ ખોલવા ગયા ત્યાં ગ્રાહકની નજર પડી તો ગ્રાહક ચોંકી ગયા. તેમાં કાળા રંગનું કંઈક દેખાતું હતું. ધ્યાનથી જોતા જીવાત જેવું લાગ્યું. તુરંત જ ગ્રાહકે કસ્ટમર કેરનો સંપર્ક કર્યો હતો. જો કે યોગ્ય જવાબ નહીં મળતા હવે સોડાની ગુણવત્તા ઉપર સવાલો ઉઠી રહ્યા છે. સાંભળો ગ્રાહકે શું કહ્યું.
શૈલેષ પટેલ મારું નામ છે. તો સાંજના જમી અને અમે રૂટિન સોડા પીવા આવતા હોઈએ છીએ. તો આ એક પ્રોડક્ટ છે જે નવી આવી છે. તો અમે આજે સોડા પીવા માટે આવ્યા. જ્યારે અમે આ બોટલ લીધી અને ખોલવાનો પ્રયાસ ખોલવા જઈ રહ્યા હતા ત્યારે અંદર મકોડો નીકળ્યો છે. અને આ કોઈક જે એમ એન્ટરપ્રાઇઝ કરી અને રાજકોટની પ્રોડક્ટ છે જે જોયું અને એના કસ્ટમર કેર ઉપર અમે ફોન પણ કર્યો, એને વીડિયો પણ મોકલ્યો, પણ હજુ સુધી એનો રિસ્પોન્સ ના આવ્યો. લગભગ અડધો કલાક જેવું થયું છે એનું. તો અમારે તો એવું કહેવું છે કે જેમને આને લાઇસન્સ આપ્યું છે તો એમને શું ચેક કરી અને લાઇસન્સ આપ્યું? ને આજે આ મકોડો છે, કાલે ગરોળી પણ આવી શકે, કોકરોચ પણ આવી શકે. તો અમારે ગવર્મેન્ટને એટલી રિક્વેસ્ટ છે કે સ્વાસ્થ્ય સાથે ચેડા ના થાય અને આ આવી કંપનીને તરત બંધ કરવામાં આવે, અમારી એવી રિક્વેસ્ટ છે ગવર્મેન્ટને.
રાજ્યમાં ખાદ્ય ચીજવસ્તુઓમાંથી કંઈક ને કંઈક જીવાત નીકળવાની હવે ઘટનાઓ સામાન્ય બની ગઈ છે. Arvalli જિલ્લામાં પણ આવી ઘટના સામે આવી છે. જો કે ફૂડ એન્ડ ડ્રગ વિભાગે શું કાર્યવાહી કરી તે એક સવાલ છે. દિવાળી સમયે માત્ર ખાના પૂરતી કાર્યવાહી કરવા દોડતું ફૂડ એન્ડ ડ્રગ અને Arvalli જિલ્લા પુરવઠા વિભાગ આવી ઘટનાઓ પછી પણ કેમ જાગતું નથી તે એક મોટો સવાલ છે. ટીમ Mera Gujarat, Arvalli.